શું આપણું નસીબ પહેલેથી નક્કી કરેલું હોય છે? આપણા નસીબમાં જે કંઈ થાય છે તે અગાઉથી નિર્ધારિત હોય છે. દોસ્તો, ગરુડ પુરાણમાં વર્ણન કરવામાં આવ્યું છે કે વ્યક્તિના નસીબમાં જન્મથી મોત સુધી જે કંઈ ઘટના ઘટે છે તે અગાઉથી નિર્ધારિત હોય છે. મોત અને જન્મ એ એક એવી હકીકત છે જેને કોઈ અટકાવી શકતું નથી. પરંતુ દોસ્તો, આપણે તે જાણી શકતા નથી કે આપણું નસીબ જન્મ પહેલા લખાયેલું હોય છે કે જન્મ પછી. પરંતુ ગરુડ પુરાણમાં જન્મ, મોત અને કર્મ વિશે વિગતવાર જાણકારી આપવામાં આવી છે. તો ચાલો શરૂ કરીએ ગરુડ પુરાણની તે જ્ઞાન આપતી વાતની કે વ્યક્તિનું નસીબ ક્યારે લખાય છે. શું વ્યક્તિનું નસીબ જન્મ પહેલા લખાય છે કે જન્મ પછી? નમસ્કાર દોસ્તો, તમારું સ્વાગત છે આપણી આ ચેનલ ગીતા ગુરુ જ્ઞાન પર. દોસ્તો, ગરુડ પુરાણની આ જ્ઞાન આપતી વાતમાં તમે ખોવાઈ જાઓ તે પહેલા અમે તમને કહી દઈએ કે આ વિડિયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ન કરશો, કારણ કે આ પુરાણની જ્ઞાન આપતી વાત છે જે તમારા જીવન સાથે જોડાયેલી છે. ગરુડ પુરાણના આ રહસ્યમય જ્ઞાનને જાણ્યા પછી તમારા જીવન સાથે જોડાયેલા તમામ લોભ, ગુસ્સો, મોહ અને દુઃખનો અંત આવશે. દોસ્તો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ વ્યક્તિએ ગરુડ પુરાણની વાતોને અધૂરી ન સાંભળવી જોઈએ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર જેવું હોય છે. આથી દોસ્તો, તમને આ વિનંતી છે કે તમે આ વિડિયોને છોડ્યા વિના અંત સુધી જરૂર જુઓ અને હા, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખીને ભગવાન પ્રત્યે તમારી કૃતજ્ઞતા અવશ્ય વ્યક્ત કરો. આથી તમારા જીવનના તમામ દુઃખનો અંત આવશે. ચાલો દોસ્તો, જાણીએ ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણે કહ્યું છે કે દરેક વ્યક્તિના જીવનમાં જે કંઈ થાય છે તે જન્મ પહેલા નિર્ધારિત હોય છે, તેને કોઈ અટકાવી શકતું નથી. દોસ્તો, ગરુડ પુરાણ આપણને જન્મમોતથી લઈને વર્તમાન જીવન કેવી રીતે જીવવું તે તમામ વાતો શીખવે છે. ચાલો દોસ્તો, આજે આપણે એક વાર્તાના માધ્યમથી જાણીએ કે આપણું નસીબ જન્મ પહેલા લખાય છે કે જન્મ પછી, જે ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે, જે શ્રી કૃષ્ણે સ્વયં નારદને કહ્યું હતું. આજે આપણે તે જ વાર્તા જાણીશું. દોસ્તો, એક વખતની વાત છે. દ્વારકા શહેરમાં શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય સ્થાન પર બેઠા હતા, ત્યારે દેવઋષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા તેમની પાસે આવ્યા અને તેમણે પ્રણામ કરીને કહ્યું, હે ભગવાન, તમે ત્રણ કાળ જાણનારા છો. મેં સાંભળ્યું છે કે જે આત્મા વ્યક્તિ તરીકે જન્મ લે છે, શું તેનું નસીબ અગાઉથી લખાયેલું હોય છે?
હે ભગવાન, હું જાણવા ઈચ્છું છું કે વ્યક્તિ સાથે જે કંઈ ઘટના થાય છે તે જન્મ પહેલા નિર્ધારિત થાય છે કે તે પાછલા જન્મના કર્મનું ભોગવે છે? શું આ હકીકત છે કે આપણે આપણી મહેનત અને કર્મો વડે તેને બદલી શકીએ છીએ? પછી ભગવાન શ્રી કૃષ્ણ નારદની વાત સાંભળીને હસ્યા અને કહ્યું, હે નારદ, તમારો આ પ્રશ્ન ખૂબ મહત્વનો અને ગુણવાન છે, જે માનવતા માટે તેના જન્મ, કર્મ અને મોત પર આધારિત છે. પછી કૃષ્ણ કહે છે, હે નારદ, હું તમને એક વાર્તા સંભળાવું છું જે ન માત્ર તમારા આ પ્રશ્નનો જવાબ આપશે, પરંતુ દરેક વ્યક્તિ માટે એક ચેતવણી અને પ્રેરણા પણ બનશે. તમે આ વાર્તાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળો. કૃષ્ણ કહે છે, હે નારદ, આ ગરુડ પુરાણની વાર્તા છે. જે આ વાર્તાને અધૂરી સાંભળવાની ભૂલ કરે છે તેના પર મોટું સંકટ આવે છે, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર જેવું હોય છે. કૃષ્ણ કહે છે, હે નારદ, આ કલિયુગથી ભરેલા વિશ્વમાં જે વ્યક્તિ આ વાર્તાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળશે અને સમજશે તેના આ વિશ્વના તમામ પાપ, કર્મ, ગુસ્સો, મોહથી છુટકારો મળશે. પછી નારદ કહે છે, હે ભગવાન, હું આ વાર્તાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળીશ. તમે આ વાર્તા જરૂર સંભળાવો. પછી શ્રી કૃષ્ણે નારદને તે વાર્તા સંભળાવી. શ્રી કૃષ્ણ કહે છે, હે નારદ, પુરાણા કાળમાં એક વિશાળ અને વિકસિત રાજ્ય હતું, જેનું નામ અક્ષયપુરી હતું. તે રાજ્યનો રાજા રત્નધ્ર હતો. રાજા રત્નધ્ર અત્યંત ધાર્મિક અને ન્યાયી હતો. તે હંમેશા પોતાના રાજ્યની જનતાના વિકાસ માટે કામ કરતો અને ધર્મનું અનુસરણ કરતો. તેને ભગવાન પાસેથી એક વારસદારનું વરદાન જોઈતું હતું, જેથી તે પોતાના રાજ્યનો ભાર કોઈ યોગ્ય વારસને સોંપી શકે. પછી હે નારદ, રાજા રત્નધ્ર અને રાણી બંનેએ ઘણા વર્ષો સુધી તપ કર્યું. આથી ભગવાન શિવ ખુશ થઈને તેમને વારસ થવાનું વરદાન આપ્યું. પછી એક દિવસ ભગવાન શિવના વરદાનથી રાણી ગર્ભવતી થઈ. રાજા અને રાણી અત્યંત ખુશ હતા, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે તેમનો પુત્ર મહાન રાજા બને અને રાજ્યને ખુશી અને વિકાસ તરફ લઈ જાય. પરંતુ જ્યારે રાણીએ પુત્રને જન્મ આપ્યો તો તે બાળક અપંગ અને શારીરિક રીતે કમજોર હતું. તેના શરીરના હાડકાં તૂટેલા હતા અને તે શારીરિક રીતે ક્ષમ નહોતું. રાજા રત્નધરનું હૃદય તૂટી ગયું. તેણે ભગવાનને આ પ્રશ્ન પૂછ્યો કે આ કેમ થયું? ત્યારે રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણને મળવાનું નક્કી કર્યું અને તેમના દુઃખને વહેંચવા માટે ત્યાં ગયો. રાજાએ ભગવાનને પૂછ્યું, હે ભગવાન, મેં આટલું તપ કર્યું, યજ્ઞો કર્યા, તેમ છતાં મારો પુત્ર અપંગ કેમ જન્મ્યો? મેં ભગવાન શિવ પાસેથી વરદાન લીધું હતું પરંતુ આ કેમ થયું? શું આ મારા નસીબમાં અગાઉથી લખાયેલું હતું? પછી શ્રી કૃષ્ણ હસ્યા અને કહ્યું, હે રાજા, તું સાચું કહે છે કે તારો પુત્ર અપંગ જન્મ્યો છે. શું તું જાણે છે કે તારા પુત્રનો જન્મ આવો કેમ થયો? આ તારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. આ તારા અગાઉના જન્મના કર્મોનું ફળ છે, જે તારા નસીબમાં લખાયેલું હતું. પરંતુ તેનું કારણ એ નથી કે તારું નસીબ અગાઉથી નિર્ધારિત હતું. આ ઘટના તારા અને તારા પુત્રના કર્મોનું પરિણામ છે, જે તેના અગાઉના જન્મો સાથે જોડાયેલું છે. રાજાએ આશ્ચર્યથી પૂછ્યું, હે ભગવાન, શું નસીબ ખરેખર અગાઉથી લખાયેલું હોય છે? શ્રી કૃષ્ણે કહ્યું, જન્મ, મોત અને જીવનના ઉતાર ચઢાવ અગાઉથી નિર્ધારિત હોય છે, પરંતુ આપણે જે કર્મો કરીએ છીએ તે આપણા નસીબને બદલી શકે છે. જે દિવસે તારા પુત્રનો જન્મ થયો તે દિવસે તે એક વિશેષ વારસનું વરદાન મેળવ્યું હતું, પરંતુ તે વારસને પડકારો મળવા જરૂરી હતા, જેથી તે પોતાના જીવનમાં ધીરજ, હિંમત અને શક્તિનો વિકાસ કરી શકે. પરંતુ તેનું ભવિષ્ય ફક્ત તે વખતના કર્મો વડે નથી, પરંતુ આ તારા અગાઉના જન્મોના કર્મોનું પરિણામ છે. શ્રી કૃષ્ણે રાજા રત્નધરને કહ્યું, હે રાજા, નસીબ અને કર્મમાં ખૂબ ગાઢ સંબંધ છે. આપણા કર્મો જ આપણા નસીબનું નિર્માણ કરે છે. આથી આપણે જીવનમાં આપણા કર્મોને હંમેશા ધર્મ અને સત્યના પાથ પર રાખવા જોઈએ. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજા, તારા જીવનમાં જે કંઈ થાય છે તે તારા અગાઉના જન્મના કર્મોનું પરિણામ છે. જો તારો પુત્ર અપંગ જન્મ્યો છે તો આ તેની આત્માના અગાઉના જન્મના કર્મોનું ફળ છે. જ્યારે તું એક પુણ્ય આત્મા તરીકે જન્મ લે છે તો તારા જીવનમાં મુશ્કેલીઓ અને લડાઈઓ નિશ્ચિત હોય છે, કારણ કે આ દુનિયામાં દરેક આત્માને કંઈક કંઈક કષ્ટ ભોગવવું પડે છે, જેથી તે પોતાના અગાઉના કર્મોને પૂરા કરી શકે. પરંતુ યાદ રાખ, તારા પુત્રના જીવનમાં જે મુશ્કેલી છે તે તેની કસોટી છે. જો તે ધીરજ અને હિંમતથી આ મુશ્કેલીઓનો સામનો કરે તો તે પોતાનું નસીબ બદલી શકે છે. એક દિવસ તે તે જ કામ કરશે જેની કલ્પના તે તારા જીવનમાં કરી હતી. દોસ્તો, પછી રાજા રત્નધરે પૂછ્યું, હે ભગવાન, શું હું અને મારો પુત્ર આપણું નસીબ બદલી શકીએ? શ્રી કૃષ્ણે કહ્યું, હા બિલકુલ, તમે બંને તમારું નસીબ બદલી શકો છો. તારા પુત્રના જન્મ વખતે જે અપંગતા હતી તે તેના કર્મોનું ફળ હતું, પરંતુ તેનું ભવિષ્ય તમારા સારા કર્મો પર આધારિત છે.
જો તું તેને હિંમત, ધીરજ અને આત્મવિશ્વાસથી ભરી દે, તો તે પોતાનું નસીબ બદલી શકે છે. તારા સારા કર્મોના પરિણામે તે એક દિવસ મહાન બનશે અને રાજ્યનો ભાર સંભાળવામાં ક્ષમ બનશે. દોસ્તો, પછી ભગવાન શ્રી કૃષ્ણે વધુ કહ્યું, નસીબ એક ચક્ર જેવું છે, જે કર્મોના આધારે ફરતું રહે છે. જ્યારે તું સારા કર્મો કરે છે, તો તું તારા નસીબને સુખી બનાવી શકે છે. પછી વધુ શ્રી કૃષ્ણે રાજા રત્નધરને કહ્યું, શું નસીબ નિશ્ચિતપણે અગાઉના કર્મો સાથે જોડાયેલું હોય છે? શ્રી કૃષ્ણ કહે છે, હા, પરંતુ તેને બદલવાની તાકાત તારા હાથમાં છે. જો તું સારા કર્મો કરે છે, તો તે તારા નસીબને પણ સુધારી શકે છે. સાથે જ ભક્તિ, તપ અને સેવાથી નસીબ બદલી શકાય છે. ભગવાનની ભક્તિથી ઈશ્વરને ખુશ કરીને આપણે આપણું નસીબ બદલી શકીએ છીએ. જો તું તારા પુત્રને હિંમત અને આત્મવિશ્વાસથી જીવનની લડાઈઓનો સામનો કરવાનું શીખવે, તો તે પોતાનું નસીબ બદલી શકે છે. રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણની વાતોને પૂરી રીતે સ્વીકારી અને પોતાના પુત્રને શિક્ષા આપવાનો નિર્ણય લીધો. તેણે પોતાના પુત્રને મુશ્કેલીઓ હોવા છતાં હિંમત અને વિશ્વાસ સાથે જીવન જીવવાની પ્રોત્સાહન આપ્યું. સમય પસાર થતા તે અપંગ પુત્રે પોતાના આત્મવિશ્વાસ અને મુશ્કેલીઓ સામે લડીને સમાજમાં મહત્વનું સ્થાન મેળવ્યું. તેની લડવાની ક્ષમતા અને હિંમતે રાજ્યમાં તેનું માન વધાર્યું. કૃષ્ણ કહે છે, હે નારદ, તું આ સમજ કે નસીબ એક સતત પ્રક્રિયા છે, જે કર્મોના આધારે બદલાતી રહે છે. જે લોકો જીવનમાં પોતાના કર્મોને સુધારે છે અને ભગવાનની શરણમાં જાય છે, તેમનું નસીબ પણ બદલાય છે. આ ફક્ત કર્મો જ નથી, પરંતુ આ જીવનની લડાઈઓ અને કર્મોનું પરિણામ છે. દોસ્તો, પછી શ્રી કૃષ્ણે નારદને કહ્યું, આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં જે કંઈ થાય છે તે આપણા અગાઉના કર્મોનું ફળ છે. નસીબ અને કર્મનું કોઈ નિશ્ચિત આકાર નથી. આપણું કર્મ આપણા નસીબને બદલી શકે છે. દોસ્તો, ગરુડ પુરાણ આપણને શીખવે છે, જો આપણે સારા કર્મો કરીએ અને સત્યના પાથે ચાલીએ અને ઈશ્વરનું ધ્યાન કરીએ, તો આપણે આપણા જીવનની દિશા બદલી શકીએ છીએ. પછી શ્રી કૃષ્ણે નારદને કહ્યું, હે નારદ, આ વિશ્વ કર્મોનું પ્રતિબિંબ છે. જે જેવું કર્મ કરશે તે તેવું ફળ ભોગવશે. વ્યક્તિએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે માતા પિતાની સેવા, અન્યની મદદ અને ઈશ્વરનું ધ્યાન એ જ સૌથી મોટો ધર્મ છે. જે વ્યક્તિએ અગાઉના જન્મમાં કોઈને પાપ કર્યું હોય, કોઈને દુઃખ આપ્યું હોય, તેને નરકમાં તીવ્ર પીડા મળે છે અને તે જન્મ જન્માંતર સુધી તે ભોગવે છે. પરંતુ જે પોતાના કર્મોને સુધારે છે, તે આ ચક્રથી મુક્ત થઈ શકે છે, કારણ કે આ વિશ્વ એક તક છે. ધર્મ, સેવા, સત્ય જ વ્યક્તિનું જીવન છે. વ્યક્તિએ આ સમજવું જોઈએ કે મોત પછી તેના સારા કર્મો જ તેની સાથે જાય છે. દોસ્તો, આ વાર્તા આપણને શીખવે છે કે આપણું નસીબ અગાઉના કર્મોનું ફળ છે. દરેક પાપની સજા અને દરેક પુણ્યનું ફળ નિશ્ચિત હોય છે. હે વ્યક્તિ, તું તારા કર્મો પર ધ્યાન આપ, સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કર, ધર્મ, સત્ય અને સેવાને અપનાવ, કારણ કે આ જ જીવનનો સૌથી મોટો સાચો પાથ છે. દોસ્તો, શ્રી કૃષ્ણે આ રીતે નારદને ગરુડ પુરાણના રહસ્યો જણાવ્યા. દોસ્તો, નસીબ નિશ્ચિતપણે જન્મ પહેલા લખાયેલું હોય છે, પરંતુ આપણે આપણા જીવનની લડાઈ, સત્ય, ધર્મ અને ઈશ્વરની ભક્તિથી આપણું નસીબ બદલી શકીએ છીએ. દોસ્તો, ગરુડ પુરાણમાં નસીબનો હિસાબ અને કર્મો વિશે વર્ણન મળે છે, પરંતુ દોસ્તો, વ્યક્તિ પોતાના કર્મો, લડાઈ અને ઈશ્વરની ભક્તિથી આપણા જીવનને બદલી શકે છે. દોસ્તો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જીવન એક વાવેલા ખેતર જેવું છે. વ્યક્તિ ખેતરમાં જે બીજ વાવે છે તેવું ફળ મળે છે. તેવી જ રીતે વ્યક્તિ પોતાના જીવનમાં જે કર્મો કરે છે તેનું ફળ આવનારા જન્મમાં તેવું જ ભોગવે છે. આથી દોસ્તો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે વ્યક્તિનો જન્મ થાય છે ત્યારે તેના અગાઉના કર્મોના આધારે તેનું નસીબ જન્મ પહેલા લખાયેલું હોય છે અને તે વ્યક્તિ સાથે તે જ થાય છે જે તેના નસીબમાં જન્મ પહેલા લખાયેલું હોય છે, જેને કોઈ અટકાવી શકતું નથી. પરંતુ સત્ય, ધર્મ અને સેવાથી ઈશ્વરને ખુશ કરીને આપણે આપણું નસીબ બદલી શકીએ છીએ. હિન્દુ ધર્મનું સૌથી મોટું ગ્રંથ ગરુડ પુરાણ છે, જેમાં વ્યક્તિના જીવન, મોત અને નસીબ, કર્મો વિશે વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ પુરાણ હિન્દુ ધર્મના 18 મુખ્ય પુરાણોમાંનું એક છે અને આ પુરાણમાં જન્મ, મોતથી લઈને પુનર્જન્મ, કર્મ અને આત્માના પાથ વિશે પૂર્ણ વિગતથી વર્ણન કરવામાં આવ્યું છે. દોસ્તો, વ્યક્તિનું નસીબ તેના અગાઉના કર્મો પર આધારિત છે. ગરુડ પુરાણ, જે વિષ્ણુ પુરાણોના મુખ્ય ગ્રંથોમાંનું એક છે, આ પુરાણમાં જીવનના રહસ્યો અને વ્યક્તિના કર્મફળ વિશે વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણને સીધા ભગવાન વિષ્ણુના અવતાર તરીકે માનવામાં આવે છે. દોસ્તો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે, વ્યક્તિ પોતાના જીવનમાં સારા કર્મો અને સત્ય પાથે ચાલીને ઈશ્વરને ખુશ કરીને આપણે આપણા નસીબમાં થનારી ઘટનાઓથી બચી શકીએ છીએ અને આવનારા નસીબને આપણે બદલી શકીએ છીએ. દોસ્તો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણે વ્યક્તિને જીવન જીવવા માટે ત્રણ મુખ્ય સલાહ આપી છે.
જેનું અનુસરણ કરીને આપણે આપણા નસીબના કર્મોને બદલી શકીએ છીએ. દોસ્તો, તમે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ તમામ જાણકારી ગરુડ પુરાણ દ્વારા વર્ણન કરવામાં આવી છે. આ વિડિયોને વચ્ચે છોડીને જવાની ભૂલ ક્યારે ન કરશો, આથી આ જ્ઞાન આપતી વાતને અંત સુધી જરૂર જુઓ. ચાલો જાણીએ. નંબર 1, પોતાના ધર્મનું અનુસરણ કરવું. વ્યક્તિનો જન્મ કોઈ વિશેષ હેતુ માટે થાય છે. જે વ્યક્તિએ અગાઉના જન્મમાં પાપ કર્યું હોય તે આ જન્મમાં પણ તે પાપનું ભોગવે છે, કારણ કે વ્યક્તિનું નસીબ જન્મથી મોત સુધી અગાઉથી નિર્ધારિત હોય છે. આથી દોસ્તો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણે વર્ણન કર્યું છે કે વ્યક્તિએ હંમેશા ધર્મ અને સત્યનું અનુસરણ કરવું જોઈએ. આથી આપણે અગાઉના જન્મના પાપથી બચી શકીએ છીએ. ઈશ્વરની ભક્તિથી આપણે આપણું જીવન બદલી શકીએ છીએ. આપણે તમામ ઉચ્ચતા સુધી પહોંચી શકીએ છીએ. દોસ્તો, આ જીવન એક અમૂલ્ય ભેટ છે, તમે તેને વ્યર્થ ન જવા દો. સાચા કર્મો અને ધર્મના અનુસરણથી આપણે આપણા જીવનને આવનારા જન્મમાં થનારી ઘટનાઓથી બચાવી શકીએ છીએ. આ ફક્ત તમારા માટે જ નથી, પરંતુ આથી તમે આખા સમાજ અને વિશ્વ માટે પ્રેરણાનો સ્રોત બની શકો છો. નંબર 2, માતા પિતાની સેવા અને સન્માન કરવું. દોસ્તો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિએ હંમેશા પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, કારણ કે માતા પિતાના પગમાં જ ત્રણ લોકનું સ્વર્ગ છે. જે લોકો માતા પિતાને નથી માનતા, તેમનું સન્માન નથી કરતા, તેમને નરકમાં તીવ્ર પીડા ભોગવવી પડે છે અને તેમના આવનારા જન્મમાં પણ મોટા સંકટ ભોગવવા પડે છે અને તે વ્યક્તિ પોતાના પાપનું પરિણામ જન્મ જન્માંતર સુધી ભોગવતો રહે છે. નંબર 3, અહંકાર. દોસ્તો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણે વર્ણન કર્યું છે કે વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન તેનો અહંકાર છે, જે વ્યક્તિને તેના કર્મોથી દૂર કરી દે છે. જે વ્યક્તિના મનમાં અહંકાર પ્રવેશી જાય તે વ્યક્તિ પોતાના જીવનને તે દિશા તરફ લઈ જાય છે જ્યાં તેને સંકટ સિવાય બીજું કશું મળતું નથી. તે વ્યક્તિને નરકમાં તીવ્ર પીડા ભોગવવી પડે છે અને તે વ્યક્તિ પોતાના આવનારા નસીબને પણ નર્ક તરફ લઈ જાય છે. આથી વ્યક્તિએ હંમેશા સત્ય, ધર્મ અને પ્રેમની ભાવના રાખવી જોઈએ. આથી વર્તમાન જીવન અને આવનારું નસીબ હંમેશા ખુશ રહે. દોસ્તો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે આ જીવન આપણા કર્મોનું ફળ છે.
આ ગ્રંથ આપણને આ સમજવાની પ્રોત્સાહન આપે છે કે આપણા જીવનમાં ધર્મ, સત્ય, પરોપકારનું અનુસરણ કરવું એ જ સૌથી મોટું કર્તવ્ય છે. આત્માની મુક્તિ અને આવનારા જન્મમાં ઉચ્ચ સ્થાન મેળવવા માટે વ્યક્તિએ પોતાના કર્મોનું ધ્યાન રાખવું જોઈએ. દોસ્તો, ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહાન ગ્રંથોમાંનું એક છે, જે આપણા જીવનને સાચી દિશામાં ચાલવાનું જ્ઞાન આપે છે, જે આપણને શીખવે છે કે વ્યક્તિનું નસીબ તેના કર્મો અને ઈશ્વરની ઈચ્છાનું પરિણામ છે. આ ગ્રંથ ન માત્ર જીવન અને મોતના રહસ્યો વિશે જણાવે છે, પરંતુ આ પણ સમજાવે છે કે વ્યક્તિ પોતાના જીવનને કેવી રીતે સાચી દિશામાં લઈ જઈ શકે છે. ગરુડ પુરાણમાં વ્યક્તિના જન્મોથી લઈને વર્તમાન જીવન કેવી રીતે જીવવું તે તમામ વાતોનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. વ્યક્તિના જીવનથી લઈને મોત સુધીની તમામ જાણકારી આ ધર્મગ્રંથ ગરુડ પુરાણમાં વર્ણન કરવામાં આવી છે. વ્યક્તિના જીવનમાં જે કંઈ થાય છે તે આપણા અગાઉના જન્મનું ફળ છે. દોસ્તો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે નસીબ ફક્ત કર્મોનું ફળ છે. ભલે નસીબ જન્મ પહેલા લખાયેલું હોય, પરંતુ આપણે આપણા કર્મો વડે તેને બદલી શકીએ છીએ. દોસ્તો, જીવન એક અનોખી તક છે, જેને સાચી દિશામાં લઈ જઈને આપણે આત્માને મુક્તિ તરફ વધારી શકીએ છીએ. આભાર દોસ્તો, ગરુડ પુરાણ દ્વારા વર્ણન કરેલી તમામ વાતોનું અવશ્ય ધ્યાન રાખો અને સત્યના પાથે ચાલો. આથી આવનારું જીવન અત્યંત ખુશીભર્યું બને. અને દોસ્તો, વિડિયો સારો લાગ્યો હોય તો આ વિડિયોને લાઈક કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો અને આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, જેથી દરેક નવો વિડિયો તમારા સુધી તરત પહોંચે. આભાર. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.